તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ. તો કેમ છો ફેમિલી બધા? I hope બધા મજામાં હશો. અને જો આજે તો ભાઈ સવાર સવારની અંદર સરસ મજાનો એવો જ્યુસ આપણે પી લીધો છે. અને અતુ મહારાજ નાહવા માટે જતા નથી સવારના. અતુ મહારાજ નાહવા જવું નથી?
અચ્છા, નવડાવી દો બેટા.
નાહવા જો લઈને બેસી ગયો છે.
પેલા કરવા તો દે.
એને એને કંઈક ને કંઈક કામ હોય જ.
ના, પેલા કરવાનું હોય.
ભણસ ભણસ્ત્રીનો કક્કો કે દોડ્યો. હા, પેલા નાવું પડે બકા. જો રુદ્રાક્ષ ને માઈને બધા નહીં ના ગયા, નહીં પચીસ થાય.
પેલા કરો કરો.
હા, અને બની રહી છે સવાર સવારમાં રસોઈ. જય શ્રી કૃષ્ણ મેડમ.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચિડિયાઘરમાં અને ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો સવાર સવારમાં નાસ્તા થઈ ગયા છે, ચા નાસ્તા. હવે રસોઈની તૈયારી થઈ રહી છે. રસોઈની થોડી ઘણી તૈયારી કરી લઈએ, પછી બનાવીએ વીડિયો. બનાવવા બધાએ નહીં લીધું છે. હવે ઓલા ભાઈ બાકી છે, એ નાવા જતા નહીં. એ નાવા જાય તો કામ પતે.
હમ અને આજે સાડા છ વાગે સેકન્ડ, શું કહેવાય આને, એને કંઈક કીધું, હું તો ભૂલી ગયો. દાંતની ટ્રીટમેન્ટ માટે જવાનું છે. સેકન્ડ સિટિંગ, હા, સેકન્ડ સિટિંગ માટે જવાનું છે સાંજે સાડા છ વાગે દાંતની ટ્રીટમેન્ટ માટે.
ચાલે, દુખાતું નતું.
એટલે હા,
ચાલે, દુખાતું નતું.
ના, એને મેં ફોન કર્યો હતો પરમ દિવસે, એટલે એને ઉપાડ્યો નતો, પણ કાલ ફોન આવ્યો એટલે કે શુક્રવાર રાખો. પછી હું કીધું ઓકે.
હમ
પછી કાલ ફરીથી ફોન આવ્યો, મને કે ના, શુક્રવાર ને કે ગુરુવાર રાખો, શુક્રવાર સાંજે સાડા છ વાગે. કશો વાંધો નહીં, ગુરુવાર સાડા છ વાગે રાખો એમ.
હમ
એટલે આજે ફરીથી દાંતના દુખાવાનો ટ્રીટમેન્ટ કરવામાં આવશે.
કરાવવું પડશે.
હમ હા હમ ના, અધૂરી પેલામાં મારા બધી અધૂરી રહી ગઈ છે, એટલે મારે બધું પૂરું થઈ ગયું છે.
હમ કરાવવી પડશે બીજું.
એટલે હવે અધૂરું નહીં રાખવાનું દાંતમાં, દાંતમાં, આંખમાં, કાનમાં બધા અધૂરું ટ્રીટમેન્ટ નહીં કરવાની.
હમ હમ જઈ
તો ચલો ભાઈ, હા,
જઈ આવીશું તે સાંજે.
સાંજે સાડા છ વાગે. તો ચલો, હું મારા પેલા એક અંકલનો ફોન આવ્યો છે, તે અંકલને મળવાનું છે, તો હું મળતો આવું, પછી આવીને વીડિયો ઉતારી થશે.
હમ
તારી રસોઈ પૂરી થઈ જાય અને મારા મારું કામ બી પૂરું થઈ જાય.
હમ
ટીના એક જ હતો એટલે એનર્જી આવી.
જય શ્રી રામ. જોરથી બોલ, નહીં સંભળાતું મને.
જય રામ રાધે.
આ ભાઈ સર ને સવાર સવારમાં નાવા જતો નથી અને નાવા જતો જોર આવે છે, હે ને? નાવા જતો જોર આવે છે તને? નાવા કેમ જતો નથી?
લઈ જાઓ.
હજુ તાર પીવાનું છે?
જો તારું વિમાન પડી ગયું નીચે.
તો તાર જ્યુસ પીવાનું કર્યા
એના સવાર સવારનો નાસ્તો મળે છે. હા, સેન્ડવિચ છે અને
કયું?
પીએ.
રોટલી છે વઘારેલી. તારે જ્યુસ પીવાનો છે કે નાસ્તો કરવાનો છે?
કયું?
રોજ તું જ્યુસ પીવે છે.
નારિયેળ.
નારિયેળ એ તો નારિયેળ પાણી કહેવાય, જ્યુસ ના કહેવાય એને.
નારિયેળ પાણી.
આ રહ્યું જ્યુસ જો.
નારિયેળ પાણી નથી, જ્યુસ છે.
આ આ જ્યુસ કાલથી પીધું તું ને, આ પીવું છે.
થોડા રહી ને, હા, થોડા રહી. હા, થોડું એ પેલા ખરા.
થોડી વાર રહી, થોડી વાર રહી.
હા,
તાર વિડીયો ઉતારવાનો છે આજે?
હા.
ઓકે, તું નાઈન મસ્ત કપડાં પહેલે પછી તાર આજે વિડીયો ઉતારી. ઓકે,
સોસ નહીં જોતો.
સોસ નહીં જોતો તમે? લે કકડા કરી આલતા, લે કકડા કરી આલો.
કકડા તો કરવા દે ભાઈ,
ઠંડુ તો ઠંડુ છે.
ઠંડુ છે પણ કકડા તો કરવા પડે ને યાર.
ઠંડુ જ છે બેટા, લે કકડા ખાવાનું.
હૃદય એવું બનાવી દીધું.
શું બનાવ્યું?
આપણો દેશ હૃદય એવું બનાવી દીધું.
સુરત જેવું બનાવ્યું એમ? સુરત દાદા જેવું બનાવ્યું, શું વાત છે. તો આ ભાઈ ક્યારને બૂમો પાડે સ્કૂલમાં જવા માટે, પણ અમારે મેર પડતો નથી અને સ્કૂલમાં જવાતું નથી. પણ એવું લાગે છે તને મૂક્યા જ પડશે સ્કૂલમાં.
બરોડામાં મને જાઓ, પણ તમે બધાને મોકલજો.
એ લે, પપ્પા રહી ગયું પપ્પાનું.
તો ભાઈ આ એક એવો ગુંડો છે જેને સ્કૂલમાં જવું છે પણ અમે લોકો મોકલતા નથી. કેવું કહેવાય?
છોકરું છોકરું જવા તૈયાર થઈ જતા છોકરા બાપો નહીં મોકલતો, બોલો.
હા, કેટલો હરખ છે સ્કૂલમાં જવાનો, બધો હરખ નીકળી જવાનો છે તારો ભાઈ.
જે તાર જશે તારે રોવાના જ છે.
હમ ના, બે ત્રણ દાડા કદાચ બે ત્રણ દિવસ લાગે, પણ પછી તો વાંધો નહીં આવે. આ રાજકોટનું પંખીડું, રાજકોટનું અને વેરાવળનું પંખીડું અમારા ઘેર છે ને જબરજસ્ત આવીને બેસી જાય છે. અને આમ પહેલાંના, હા પહેલાં નહોતું આવતું એટલે બિલકુલ નહોતું આવતું.
પેલા નતું આવતું નતું, હવે આવે છે તો સારું છે, આવે છે તો.
તો ભાઈ અમારે રાજકોટનું પંખીડું ઉડી ગયું.
પણ ખીર ઉડી ગયો વાતો.
જબરા રમકડા ભેગા થયા છે અમારા સાતમા માળે. હા, ચાર અમારા અને એક સામે ને એક પાંચમા માળેથી ને અને એક જીતુ કાકાના ઘેરથી મોટું પંખીડું. તો ભાઈ અહીંયા સાસુ બેસી ગયા છે પાલક સમારો. આજે રાત્રે અત્યારે શાનું સબ્જી બનાવવાની છે આજ રાત્રે? હતું? હા, પાલક પનીર.
પાલક પાલક પનીર.
કઈ પનીર? પાલક પનીર.
તું ચોકન ખાધી હતી પાલક પનીર?
પાલક પનીર કોના ઘરે ખાધું હતું તે? રેન્સીન ઘરે કે રિદ્ધિ આંટીને ઘરે?
સુરેશ
રિદ્ધિ આંટીને ઘેર નહોતું ખાધું?
સુરેશ કાંગે નતું ખાધું? રીધિ આંટી ઘેર ખાધું તો.
હમ
અને કાલ તે શું ખાઈને આવ્યો હતો રાત્રે? ત્યારે પંજાબી ખાધું હતું કાલ રાત્રે?
નિકુંજભાઈ તો ગયા, નિકુંજભાઈ ગયા, રૂમ રાખી છે, પાછા આવવાના જ.
હા, એ જતા રહ્યા. અહીંયા રાખેલું
રૂમ રાખી લીધી છે, હવે અહીંયા આવશે એટલે રૂમ પર રહેશે,
એવું રોજ કરે.
ભાડે લીધું હશે તો કઈ.
પીજીમાં જતા રહેશે.
કારણ કે આપણે પાછું ખાધું ખોરાક એટલે પાછા આવવાના છે થોડા દાડા.
ઈયોને
હમ
અત્યારે કંઈ કામ નતું એટલે કે થોડા દાડા ઘરે આટો મારતો આવું.
ઓકે.
ઈયોને ભાગ લીધો.
ના, એમને નહીં લીધો.
તો રીતિબેને લીધું છે એટલે સારું.
તો ભાઈ સાધન સામગ્રી ચાલુ કરી દીધી છે ફરીથી. દાંત ચીરી નાખવાના છે, જે વધારાના દાંત છે એને કાઢી નાખવાના છે. ખાલી જીભ જ નીકળતી નથી.
વધારાના કોઈ નહીં.
साढ़े सात बजे बोला था, अपनी जल्दी आ गए।
સાડે સાત ને?
नहीं,
અચ્છા,
बैठिए आराम से, अभी आधा घंटा इसमें लगेगा।
એક બાર દવા થાય છે, ઊંઘ આવી ગઈ.
સોરી, ઘડિયાળ નથી. રાત્રે સવા રાત્રે સવા અગિયાર વાગ્યા, રાત્રે સવા અગિયાર વાગે સાસુ વહુ. ચલો, આ તો બરાબર છે કે એનો ઉધરસ આવે છે એટલે હળદરવાળું દૂધ પીવે છે, પણ
સોનાના પેડા, આ પીળું દૂધ પીવા આના પીળા પેડા ખાય.
રાત્રે સાડા અગિયાર વાગે પેડા ખવાઈ રહ્યા છે અહીંયા.
ભૈયા, હમણાં જ દવા કરી.
આ હા કરતી કરતી પીવે છે ને, એટલે હા, કેમ ખાય છે એ? પિયરના છે,
હમ
હા, મેં
પિયરના છે એટલે ખાવા પડે. પિયરના હગાના છે પેડા, એટલે હરખથી ખવાય.
વાલા.
કેટલે કતી જ લીધો છે.
દવા કેટલી હોય?
એ તો દવાઈ કતલી જ હોય ને, દવા કટીકલી જ હોય ને,
તેમાં કેટલી થઈ હતી બા દવા?
કતીક જ.
કેટલી હતી?
કતીક જ.
તો
હમ.
અને મેડમ પી રહ્યા છે, ગળું આખું ખોખડું થઈ ગયું છે.
ભાઈ, અમારા અમારા ભત્રીજીના ભણ્યા વહુનો બાબો આવ્યો એટલે મોઢું મીઠું કરી દીધું.
હમ
ભણે મીઠું કરી દીધું, માં મીઠું કર્યું, ગળ્યું કર્યું એમ.
મોઢું ઊંધું કરી દીધું, મીઠું કર્યું આમ ગળ્યું કર્યું. ઓકે,
ભણ્યાનો બાબો આવ્યો.
ના, મીઠું કરીએ તો ખારું બહુ થઈ.
અને તું ઊંઘી જજે, મોબાઈલ લઈને બેસતો નહીં. સવારે મારે તું કમ્પ્લીટ ઉઠીને ચા નાસ્તો કરતો હોવો જોઈએ, એટલે હોઈ જશે.
પણ ચા નાસ્તો નહીં કરતો. આટલું બધું સ્કૂલમાં
શું દેખાય છે?
પડશે, ફરીથી પડશે, ફરીથી પડશે,
ચક્કર આયા તો હું શીખી જઈ.
ખેપટ.
ફરીથી પડશે.
એ કરતો તું ચાય હોય તો વીડિયો.
કહે તો એમની નાટક કરતો હતો.
તો ભાઈ અમે ગયા હતા દવાખાને અને ડૉક્ટર જોડે, એને ટ્રીટમેન્ટ તો પતી ગઈ, પણ ઘરે પાછા મહેમાન આવ્યા અને લાઇટ જતી રહી એટલે વીડિયો ઉતાર્યો નહીં.
આ
હમ.
એટલે એમને લાઇટ જતી રહી હતી, એ ઘેર પહોંચે કે અમારે લાઇટ આવી, કે તમારે આવી, કે અમારે હાલ જ આવી લાઇટ.
આ અહીંયા નહોતી.
આટલામાં બધે જતી રહી.
આ બાબા, આ બાજુ તો કેવું લાગતું હતું,
ટીપી નાઇનમાં બધા હતી, જતી જ રહી હતી એટલા.
કેવું લાગતું હતું?
એકદમ સુનસાન.
અને પછી અમે આવ્યા, પણ મેં અમે આવ્યા પહેલાં મહેમાન ઘેર આવી ગયા હતા, હે ને.
હમ.
હા હા, મેં મને આયા પછી તો ખાધું તમે બધાએ.
અમારે જમવાનું એ બાકી હતું. એક જ લીધી છે, નવ છે.
ના હોય વચ્ચે તે બનાવ્યો તો એ દાડે બનાવ્યો તો.
હા, હમ યા yeah
તો buy one get one free તો નથી ને પછી?
શ્યોર.
મારા માટે લાવ્યો.
નો નો, આ કુટુંબ છે.
હમ.
કઈ ગીત છે રુદ્રાક્ષ? પરિવારનો સંગ હોય, ખુશીઓનો રંગ હોય.
પરિવારના સંગ.
શું કેવું અહીંયા?
કશું નહીં કેવું. મારા ગીતથી સખ્ત નફરત છે.
હમ. એમાં સારું તો ગીત છે પરિવારનો સંગ.
મસ્તી ગીત
ખબર છે કેવું સારું ગીત છે.
તો ભાઈ આમાં એવું છે, અત્યારે અમે અગિયાર વાગે અહીંયા બધા કેમ ભેગા થયા છે? અને થઈ ગઈ છે જોરદાર ઉધરસ, કફ થઈ ગયો છે, એટલે એટલે આ હળદરવાળું દૂધ
મારા માટે કોઈ ઊભું નહીં જોઈએ, મારા માટે કોઈ ઊભું નહીં.
પાંચ જાતનો હલવો ખાઈ
હળદરવાળું હળદરવાળું દૂધ પીતી હતી ને, એટલે અધૂરું ના રાખે ને, એટલે મારી મમ્મી ઊભી રહે છે જોડે, બધું પી જાય એમ.
કોક ઢોળ દે તો
અને હું મારા ભોણિયાને પેડો ચાખતો રહ્યા.
પેડા ખાવા ઉભા મારા માટે કોઈ નહીં ઊભું રહ્યું.
તો
સોફી.
ક્યાં?
પણ હું તો આવ્યો ને, હું આવ્યો જ વીડિયો શૂટ વીડિયો શૂટ કરવા જ આવ્યો.
તમે કઈ મારા માટે નહીં આવ્યા. હમ.
એ તારા માટે જ આવ્યો.
કેમ આયા? કેમ કે આજ પહેલા ખાઈ લીધું તું એટલે આયા.
ના, મેં તો ટેસ્ટ કર્યો હતો,
લઈ જા, ચાલ.
હા, તો ટેસ્ટ કર્યો તો સારું પડે.
લઈ જા, હવે પેલી ખાઈ લે.
ટેસ્ટ કર્યો અને રાત્રે ગળ્યું ના ખવાય બહુ એમ, એટલે પછી મેં મૂકી દીધો.
આ
હમ.
બસ.
ત્યાં પ્રસાદ પ્રસાદની પ્રસાદ જેટલી જ હોય.
લે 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 લે, મૂકી દઉં ફેંકવાના.
કાલ કાલ હા, અત્યારનો અત્યારનો
મૂકી દો, મૂકી દો, સવારે સવારે જ.
અમે કાલે બેને ખાધી,
ઓકે, ચલો ધન.
ત્રણ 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 ત્રણ, એક બે ત્રણ.
રૂદાકી ખાધી ને રૂદાકી થોડી ખાધી. ત્રણ જણા એક પેડો ખાધો.
મેં ખાધું, નહીં ખાધું.
હા, સવારમાં એવું.
સવારે નાસ્તામાં પાલક પનીર અને પરોઠો છે, બરાબર?
સોફી.
ઓકે.
પનીર ના ભરતી, પનીર ભરે તો હું બીમાર.
પણ કેટલો બધો મોટા મોટા કટકા કર્યા છે.
અને આ ભાઈ અમારો ઊંઘી જશે આજ વહેલો વહેલો. એક વખત તો બિચારો એ ઉપર ઊંઘેલો, ધડામ દે નીચે પડી ગયો.
મારું ના કરાય કે મોટા મોટા
પડ્યો નહીં એટલે રોયો નહીં, બચી ગયો.
પડ્યો પણ રોયો નહીં હે ને. તો ભાઈ પડ્યો નીચે બિચારો, પણ જેમ પડ્યો ને એમને એમ ઊંઘી જ ગયો પાછો રડ્યા વગર.
આપણે આવું કરવાનું પણ.
હા છે.
This is Fluffy.
એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, પાંચ નંબર.
અને આ શું દેખાય મમ્મી?
અરે, તમારે હવે મોટું કોણ ઊંચું.
મને તો મને તો વાંચતા જ નહીં આવડતું.
તો ચલો બધાને ગુડ નાઇટ, જેમ બે.
ઓ
મને તો વાંચતા જ નહીં આવડતું. શું લખો તમે?
ગુડ નાઇટ જેમ બે.
આ
ગિરનાર.
Good
ઉકાળો છે.
ગુડ નાઇટ, જય Ambe, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ.
night,
મળીએ આવતીકાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.
bye
This is Fluffy.
બા બા કર, બા કરશે, બા કરશે. પોખાતો નહીં યાર.
બાય બધાને, સવારમાં મળીશું.
કર કર બા કર.
Good night.
IPhone પણ.